આ નેટ નેટ બે ત્રણ મળે, શું કરું? આ ડોહો કે મારા ડેટો શાક ખાવું, ડેટો અભરે હો. અને આ મળતો થને એમને બૂમો પાસે આવે એટલે કે ના, મારે ડેટો એટલે ડેટો જ જોવો, અને દુકેનો તો ખાવો નહીં પાવો, મારે તો મારા ખેતરનો ડેટો જ જોવો. આ મંગુડીને કીધું મેં 17 વખત કે તમારા ખેતરમાં ડેટો નહીં લઈ જવાનો, પણ તોય આઈને લઈ જાય, બેશરમ થઈને તોય આઈને લઈ જાય. આમાં મારે કોઈ કહેવાતું નહીં ને, શું કહેવાનું મારા ભાઈને? તારા વળી સર ફોન અલ્યા, તમારે છોડીનો ફોન, અમારા દીકરાનો. હાલો, હા બેટા બોલ, શું કરે? આ કોઈ નહીં, આ તારા બાપાને ડેટો ખાવો ને ડેટો વેણવા આવ્યું છે તારમાં. તાના કાલના કે મંડ્યા કે ડેટો ખાવો હો, ડેટો ખાવો હો. તે ખાધ્યું? હા, તો ચમ રિહાણ્યો? હા, આલજી તું ભણે આલજી. હાલો, આ પણ રોવાનું બંધ કર કે બેટા, તું એને બંધ કર પેલા, રોવાનું બંધ કર. ના હોય તો કોઈ કોઈને ખાવાનું આલજે તું, બિસ્કિટ બિસ્કિટ. આમાં શું કહેવાનું આ મારા ભણિયાને શું કહેવાનું છે? સમજાવું ભણિયાને કહેજો. શું કરું બેટા હું કે છે.
ના ના ના, તારે ઉદી મેં તને કીધું તો ક્લિક કરી નાખજે. સંભાળ્યો ખાવા તમારે હજી તો ડેટો વેણા છે. હું છે આમ આમ કર્યા વગર?
સોડીનો ફોન. હા, સોડીનો ફોન.
હા, કોનો?
હા, આપણે સોડીનો.
કંકુનો?
હા,
કંકુ. હા બેટા, હા મારા દીકરા, શું કરીશ કે?
ભણ્યો રિહાણ્યો. હા,
એ તાર માં મી હવારે નીકળ્યો તો કા? હવે તાર હવારે નીકળ્યો તો તાર માને મેં કીધું કે થોડોક ડેટો વેણી આય અને મારે થોડુંક પેલો સંભારે ખાવો તો કે, એટલે બેટા મુકું તાર સંભારે બનાય. તમે બે તાર માન બે એકલો હતો તે તને શું કરું બેટા કે આ સંભાર્યો ખાવાની ઈચ્છા થઈ. હા,
છોકરો જો ને ભણ્યો રો પોકાર કરી દ્યો.
અને કોણ રોવે છે? નિકુલ્યો? હા, નિકુલ્યો રોવે.
ચાંદનો એ રોવો.
આલજે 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 ને, હાલ ને.
નહીં વાત કરતો, મેં વાત કરી નહીં કરતો.
ના ના, આલજે ને. હું ચાલ્યા? શાંતિથી બેહી રહેજે કે આઈને છોડ્યો પાડી નાખે. તારો મોમો આવશે હમણાં. તારો મોમો તો તાર નોકરી જો હ, પણ તારો ભા આવશે એ આઈને સોડિયો પાડી નાખશે. હવે
મોબાઈલ લખી રહ્યો કે મોબાઈલ લઈ આલો કે.
એ મોબાઈલ બોબાઈલ કશું નહીં લેવાનું, શાંતિથી ઉઈ જા.
હવે એનું છોકરો દૂધ દોતો ખરે નહીં, મોબાઈલ જોવા કે શું કહેવાનું હવે?
તાણે પછી શું છે બેટા, હુઈ જો. હા તો બરોબર. આ તો ખબર હે ને તારા બાપનો એક અવાજ ખાલી એમ આ ઓય ઈ તો ઈ ભોણ્યો તો ભોણ્યો ને તારે હારી તો હારી ને તારા આપણા ગામમાં તને ખબર હે ને કડવો તારો બાપ એક વખત ખાલી આમ ખાલી એમ કહી દે કે બંધ એટલે બંધ, બંધ થઈ જવું જોવા. બંધ થયો? હા તો બસ ઊંઘાડ દે અને હમણાં મોડો શાંતિથી ખવડાવી દેજે.
મોડો ફોન કરું કે.
હા રેડ હો, મોડો ફોન કરું.
થઈ ગયું બંધ?
થઈ જાય પેલી ગોવાડી. તારો ધણી કોઈ જેવો તેવો નહીં.
હા, માથા ભારે, માથા ભારે, ખબર હે મને.
એક વખત ખાલી હું આગળ કરીને ફોન કર્યો કે બંધ થાય, એને બંધ થવું પડે.
ગામમાં બધાને ખબર હે કે તમે માથા ભારે છો. હું ડેટા વેણું?
અને હજી સુધી તું ડોશી
ડોહા પેલી મંગુડી બધા વેણી જાય, શું કરું કયો? કઈ ના કઈ કઈ થાકી હું, પણ તું રોજ આવીને રોજ ડેટા શાક બનાવ બોલે રહી.
ને ખાવામાં ડોશી આપણે પેલું એ નહીં કરવાનું, બરાબર? ને ને વેણ અને મંગળી તો ઘેર જઈને એકી એકી ગોધા ઊંધી કરી નાખું. હેડ જે ફટાફટ વેણ, સંભાર્યો કરવાનો છું.
તમે જો, હું વેણીને આવું. હા. સારું.
હા, અરે માને સગન કોઈ હું મારું કીધું ના મોનાય તો વાત પટી જાય. એકી દોલો લફલે લોબો કરું, તને હજી શું ખબર છે? ફટાફટ આય હેડ.
આવું ફટાફટ, જતો ને ઘેર.
કઈ ભોણિયા ઊંઘી જેમ તણિયા ઊંઘાડી દો.
જો કે બાપા, તમે હવે જતા હોય તો.
કેટલો વખો, કેટલો વખો. અમારે ડોશી હતી તે કેટલું સારું હતું. તે બાપડી રકે બે ધોઈયાલ, વાટકા ધોઈયાલ, લુગડો મારો ધોત્યો બબે દાડાનો ને તતૈન દાડાનો ભેગો થયો હોય ને તો ફટ દઈને ધોઈયાલ. પણ અમે ભગવાનને ગમ્યું ખરું. અમારે પેલા મોટી મોટી વાતો કરતી હતી કે ડોહા તમે પેલા મારા પેલા તમે જતા રહો, અને લ્યો એ ના થવાનું નવરું થઈ ગયું. મારા પેલા તો અમારે ડોશી જતી રહી. પણ શું કરે, આ તારનું દુઃખ આવ્યું છે ને એ ઘરમાં વાહણ ગહવાનો ને કચરો વાળવાનો ને ભેંસોનું ને બધું કેટલું બધું કામકાજ કરવાનું રહી જતું. તે કીધું છોકરો પહેરાવું તે શું ખાવે, હું શું ખાવે? હવે છોકરાને બાયરી પહેલા જ ઓણા આવીને રિહાઈને જઈએ જઈ. હમુરદી જો આજકાલ કરતા 5 વર થઈ ગયો. હમુરદો જો વેવાઈ મોકલતા હોય તો હું તો ગોમના 4-5 ડોહા લઈ ગયો, 5-6 આગેવાન લઈ ગયો, રહી જતું તું તે સરપંચને લઈ ગયો હંગાતી. કીધું કોક કરીને મોકલું છું ખરા, પણ હના મોકલું. વેવાઈ મારો બેટો એવો મળ્યો છે ને અડીખમ, તે કોઈ વાત હોભળવાની તાકાત નહીં. ખાલી એક બે શબ્દો કોક હોભળો તો ખરા લે, પણ હના વાત હોભળું લગી રે વાત હોભળવાની તાકાત નહીં. શું કરવાનું આ છોકરા પરણાઈને શું કરવાનું? મારા એક તો આ દુઃખ નતું ને અવળું ડોબું ઘેરાઈને પડ્યું છે એવી વાત થઈ છે. કંટાળો છે બાપા, કંટાળો છે.
બાપા રેજા વાટકો દોઈ કાઢજો. વાટકો દોઈ કાઢ.
બસ વાટકા જ ધોવરાવો તમારા બાપાને. બસ વાટકા ધોવા માટે જ હોય કે હોટલ ખોલી હે ને તે ફટાફટ ખાઈ ખાઈને આલી દે, તે વાટકા જ ધો. કોઈ બુદ્ધિ જેવું છે કે નહીં?
તે પણ બાપા પણ દો પડ્યો વાહન તા
ધોવો પડું તે તમારા બાપ પાણ સારજો મજૂરી કરાવરાવજો. એમ તમ નહીં થતું કે બાપા ઊભા થા લાવો હું ધોઈ નાખું.
પણ ગઈ બે ત્રણ વાહન છે શું આ પણ
2-3 વાહન શું વાતો કરો છો તે? આ તારી હારી જઈને તાર બૈડીને લઈ આય, ત્યાં બધું મારા વેઠ ના કરવી પડે આ બધી.
ભૂલી આવું.
ભાઈ મને તો ભાઈ ભાઈ કરી ગાળો દોશી મને તો ફોન કર તાર
ગાળો દો છું, તું તોતળો છું એટલે ગાળે બોલું છું.
તાર ગાળો બોલી મને તો ના કોઈ કે નાવતા કે લે મેં કીધું એવું કીધું લે બે નાવતા.
લેવા બેવા ના આવતા ના આવતા વાત કર. સૂટું લઈ લે, તાર હારામ ફોન કર કે મારે તો સૂટું લેવું છે.
હા, છૂટવા દે બાપા, ત્યાં વચ્ચે પાડા આવું રોજ રોજ ડખા તાન હરી હરી તાન નાઈ જાય રોજ રોજ તાન.
રોજ રોજ ડખા, કોમ ધંધો કરવો નહીં, બસ બાપા પાન મજૂરી કરાવી છે. તારો વેવાઈ એવો છે, બેઠ ખાવું કોઈ શાર જ નહીં. કંટાળા છે કંટાળા છે કે
હા, હું આવતા ને બાપા. હા,
ચોકન શું હેડ્યો?
ગમો તો જતો નહીં બા,
પેલા એંડાન ડોકળો કાઢવાનો જોયડો ફટાફટ
કાઢ દે શાંતિ.
ગાઢે નહીં જોયડો. અરે વાપર, ઘરમાં શાકભાજી કોઈ પડ્યું છે કે પછી લાવવાનું છે
હા લે સાહેબ, નહીં બનતા ના થઈ રહ્યો.
નહીં ને? હાલે આ વાટકો અને રકીબે ઘરમાં લઈ જા, હું ગામમાં જઈને આવું છું, શાકભાજી લેતા આવું. ના હોય તો
હા, તો પણ જલ્દી આવજો પાછા. એવું કીધું, ભૂખ
જલ્દી આય, ફટાફટ જલ્દી જાય.
ભૂખ લાગી છે.
આવો વેવાઈ તો તારા હાહરા જેવો તો કોઈને દુશ્મન ને ના મળે.
હા હા, મેં કોઈ પેલો હોગતો તો હોગતો તાન.
ડોશી, આ હલરવાળાનું કઈ મેં કીધું છે, હજી કેમ ના આવ્યો?
હા જો તમને કીધું તું પેરા હતું કે જેમ આ બપોર પડી તોય જો આવી નહીં રહ્યો.
એને કીધું તું કે વહેલો આવજે ભાઈ, અમારે મજૂર ના આવી જાય, પણ હજી તો મજૂરે દેખોણો નહીં. તાણ
એ બધો રોધવાન ખાવા રહ્યો છે તો મોડું કરશે
મોડું કરી એટલે બિચારો મજૂરે રોધવા તો રોજ જ કરતા.
તો. અને ના તો વેરા હતું ભરાઈ દેજો.
હા લા ખબર એમાં કઈ બધો લાકડો ને બધો વેણી દેજે એટલે હલરમાં આવું ના.
હા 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 વેણી દઉં.
આમ હું આ સાઈડમાં કાઢી દઉં. તાણું હું
જો તાપ ચડી ગયો નહીં કે
હા, તને તો લાગી ગયો ગરમી. ના ના, હજી તો એક લાકડું એ કાઢી નહીં, તરત પર તાપ ચડી ગયો. લ્યો
અત્યારથી બે જ રહી
બાપા,
બોલ બેટા, આવી તું
ખાવાનું બનાવવાનું છે?
ખાવાનું બનાવી દે કે બાજરીના રોટલાનું?
શાક બાક કશુંક બનાવી દેજે, બટાકા બટાકા.
હા, બટાકો હોય તો બટાકો, ને આપણો વાયુ છે કે એથી લઈ આવજે.
હા, એ તો બનાવી દઉં, પણ હું કહું છું, હા, 5 વર્ષથી હું રેન બેઠી છું, તે હવે જાઉં?
હા હા, તો કાન જવું છે?
શું જવાનું?
તમારા જમાઈનો ફોન આવ્યો.
એટલે ફોન બોન હોકા ફોન ફોડી દે, ના હોય તો તાણે હું 5 વર્ષથી બે છું તે જમાઈ નો આવે કે જમાઈના બાપ નો આવે, તોય જવાનું નહીં.
જમાઈનો ફોન આવે કે વેવાઈનો ફોન આવે, ચોય જવા નહીં તારો.
પણ બાપા, મારું ઘર ભાગે છે.
આવું 5 વર્ષથી ભાગ્યું છે તો ભાગવા દે કે તાણે.
પણ બાપા, તમારા આબરૂનું તો વિચારો તમે.
ફોન આ રહી આબરૂ મારી, પણ તારે તોય જવાનું નહીં. એવું એ 5 વર્ષથી તારે આટલા દાડા શું કરતો હતો તે ફોને નતો કરી શકતો?
તું ઘેર જઈને રોધવાનું કર જા.
મોટો જમ તાણે હું રોધવાન કર સોની મોની, જવાન નોમ ના લેતી પાછી. જમાઈનો ફોન આવ્યો છે તાણે આટલા દાડા તો હુઈ ગયા તા.
5 વર્ષ આજે ફોન કર્યો.
તાણ 5 વર્ષથી આબા દે ફોન બોન ઓય આવું તો આવરા આવરા ટુકડા કરું ઈવાના. ના ના તાણ હું
બેહવા જ નહીં દેવાનો ડોહા આપણે.
તે અવાજ ને આ પેન ને જઈને ઊભો રહું અને લાકડી લઈને ફરી વળું એ બે બાપ બેટા બેવાનું. હજી તો ઓળખું છું મને એ રે. તાણ ના ના હા હલર વાળો આવ્યો તો ઈંડા બેંડા કઢાઈને ઘેર જોત તે રોટલા ભેગા થોત.
તમે ફોન બોન કરો કે ઘેર જઈને?
કાર્યો તો હવાનો મારા પાસે તો ચો ફોને છે.
પણ ઘેર જઈને કરજો.
લે હેર હું ઘેર જઈને કરીએ તાણ હું ખાઈને પાછા આવીએ તાણ.
આ તો પાછો રવિવારે છે શિખર, આમાં શાકભાજી એ ગલ્લ શિખર ફૂ હશે. ના હોય તો કાલ પાછો બટાકો ડુંગળી બટાકો બનાવ્યો તો પમદાર ફુલેવર બનાવ્યું. લીલી ડુંગળી લાવો ને મરસું લાવો તાણે. કડવાભાઈ
અલ્યા પછા ભાઈ મારે માને સગન આ મારું બેટું પેલું છોકરું નહીં મારા ઘર શેરી નાટક કરતું હતું.
ઓવા
આલી બે ધોલો આલવી જ પડે કે
સમ એટલે હું કોઈ
એટલે હું કોઈ તો મોટો આપણા કોથી વડીલ થઈ ગયો છે. બે પોસ માણસો વસી બેહીન કોઈ બે શબ્દો બોલીએ ને સારા શબ્દો તો શીખવા જરૂરી છે.
હા એ તો બરોબર,
અને હારું હું ના બોલું અત્યારે આટલું મારી ધોળી પાઘડીનું મોન ના રાખે તો ધોલો ના ઠોકું?
એ વાત સાચી. તો પગ
એ ઢોલું ઠોકી તો એ જતું રહ્યું શાંતિથી.
અને મન તો અમારે રાખવું તો પડે કે ગયડોનું.
હા તે મારે પેલો હિસાબ છે ગલ્લ અત્યારે હાલવા જવું છે.
હા
શાનનો ફોન કર કર કોઈ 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 પેલા એ છીએ
ના ના વાત સાચી, મગજમારી ના કરાય, આપણે બોલાય નહીં, શાંતિ શાંતિ રહેવા.
તું શું હેડું તને?
હું જાઉં છું શાકભાજી લેવા.
હા કેમ શાકભાજી?
શાકભાજી લેવા જાઉં, કીધું ના હોય તો કીધું કોક લીલી ડુંગળી લાવો ને બટાકો ને એવું લાવો, કોક કરું રોધું કીએ.
અલ્યા લીલવણી સબ્જી લાયક ને મિક્સમાં બનાય
અમારે ખાવા વાળા અમે બે જણો, શું કરીએ? મૂન માર છોકરો, મૂન માર છોકરો.
તો તને અમે હા આમ છે બાયરી. અચ્છા
બાયડી તો અમે તમને કરવા ભાઈ શું વાત કરું યાર, કયો
અલ્યા શેમ આમ ઢીલું ઢીલું આમ બોલે?
એટલે યાર 5 વર્ષથી રિહાઈને બેઠી હ, હજી સુધી બોલો કોઈ વેવાઈનો ફોન આવતો નહીં કે કશું કોઈ હોજ સંભાળ નહીં. બોલો શું કરવાનું કયો? હું તો એવો કંટાળ્યો હું કે ના હોય તો છૂટું લઈ લઉં, પણ કોઈ જવાબ હાલતા નહીં.
તારી ડોશી મરે 5 વર થઈ ગયો અને તારા ડોમરાને પરણાવ્યું તો હું તો એવું વિચારતો હતો કે તારા ઘરમાં હવે સુખ શાંતિથી રહશો. મારી મોની છોકન સમય શું કહેશે કહેજે મને.
એટલે યાર હું જેટલા માણસો આપણા ગામમાં અહીં લઈ ગયો પણ હોભળવા જ તૈયાર નહીં.
એક ઢોલા ઊંધા કઈ નાખું
હું એકી ધોલે તો કણ જઈએ તો ધોકા લઈને હ પણ વેવાઈ એવો જ હતી.
દોકાન બોકાન લાકડે બાકડે સોય જતી રહેશે.
શું કરું કે યાર, કંટાળ્યો છું યાર.
હેડ જે હેડ સોય ને જો હેડ હેડ તું હેડ તું હેડ.
તમે લઈ આલશો પણ
શેમ નહીં મોકલતી અને એ શેમ બહાર આવતી નહીં?
શી કરી
આજે હમણાં મો ખાલી એક વખત ખાલી એક ઊભો થઈ જાવ ને તું હેડ. શેમ નહીં મોકલતી તારા છોકરાને બહાર? મારી બેટી આજ સુધી આ 5 વર્ષથી નાટક કરે છે.
યાર, હું તો
બાપો સાંજે જઈ હજી ગમો શાકભાજી લે છે, હજી આ નહીં પાણી ખાવું તો બાબાની ભૂખ લાગી છે. હા, છો ગલ્લા પા છો બેહાઈ પાય કેમ પા.
એટલે ઓની બાયરી
ઓની અમાર બાયરી
બોલો બાપા. હા, આમ લા ના
વે તો રાશ કે બહેરો ના રાશે તો હુલ્યા પૈણા તને શરમ નહીં આવતી?
પણ ગબા આય બેહું ના આવી પણ શું કરે ગયો?
એક કીધું હમણાં ઊંધું કઈ ના હમણાં હાલ હમણાં ના જૂતે
ના ના જો હું હોજે નહીં લાવ્યું.
ના હે હાનો જો શેમ નહીં લાભી?
તાર નાટક કર બાબા.
તારા બાપના રૂપિયા મફત જાશે, આખા ગામને ખવડાવ્યું છે.
બાબા કે ભાઈ એ તો વાત સાચી વાત છે, પણ કોઈ તાર
વાત કરે છે તે આમાં ટીડ ગોલા જેવો છે ને આમાં તો રવા દે હમણાં હાલ.
તે શું શું એવો તાર બાબા વાત કરો
શું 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 એમ છો? આ તારા બાપ જો હાથી જેવો ખાઈ પીને તાજો
તે બાપો ખોઈ લાના પેલું શાકભાજી લાના
એ પલોઠી વાર બૈરાન ગોરી બે હે વગર
તે મોટમ ચાલે બરાબર.
અહીં મોત બૈરું નાખી ગયું છે.
હા, શું કરે બા?
કલવા ભા કલવા ભા કર્યા વગર
નાટક કરતી એટલે હવે કોમ ના કરતી બધું હું
તે નાટકના પૈસા આવે, નાટક કરતો તો પૈસા આવે ના આવે?
ના કાબે નહીં, પણ કોઈ વાહબા ના જોતી, તારે બધું માપા કરાવતી.
દેખડો તો ધોતી હશે કા?
ઉડે કોઈ ખાઈ ખાઈ આમ ફોન લઈને બે જાય આવા તાર ફોન લઈને બે ત્યાં ખુદા ફોન જોતી, રીલો જોતી.
હા,
શું કરે કયો કરે બા?
અરે માને છોકન આ પછલાના ઘરમાં એની ડોશીનો ફોલ નાખવાના પૈસા નતા ને એની બાયડી આવી સાથે ફોન લઈને બેસી જાય.
તાર શું કરે કયો કરે બા?
મારી માની છોકન સોડીઓ તોડી નાખે. વે ભાઈ હશે તોય અને વેવાઈનું આખું ગોમ હશે તોય. લેટ હેડ ઊભો થા.
તો લે જવા ફોન કરું તો માસી પેલા એ ભાઈ બે ફા
આજે હમણાં હું કીધું
એટલે વેવાઈ યાર ગાઢ નાખેલો છે વેવાઈ.
એ હવે મારે એવા છે તો તાર
હું હમુરદું કાઢી નાખેલું.
ખોટું નહીં.
એટલે યાર
મારું નામ મારા આધાર કાર્ડમાં એ નામ નહીં, મારા આધાર કાર્ડમાં એ નામ નહીં.
મને બીક લાગે છે યાર.
હમુરદો કાઢી નાખેલ છો આધાર કાર્ડમાં નહીં, પેલું સમેટીમાં એમાં નામ નહીં, મારા બાપના પાછા નામ નહીં ને એટલો હું કાઢી નાખેલો છું.
આ બાપડો
અને આ છોકરાને બાયરી બેવાનું તો સોડિયો વેરી નાખું, સોડિયો વેરી નાખો હું તને ખબર પડે છે?
ના હા હાલો
હેડ આ છોકરાને લઈ લે. ના હું આવે
બાપડો ગયો તો એકદાર ખાલી ઓઠ ઓઠ ગમો લાકડીઓ લઈને હપડ્યો કયો
મારે મન તો
લકડ નહીં. એ વાણ જો પેલા ભંભોલા કાકડ રમતા ના કઈ નાખો ને કચીડ કચીડ.
શું કરવાનું?
હેડો.
હાલો
હંકાતી તો આયા છું પછી કોઈ પછી બાફુ ના.
હા કો બેહાઈ કરો બા.
આ ડોહા કે જઈને હું હાલ જ પાછું ગામમાં જઈને આવું. અમે ખાવા બનાવી દીધું, સોણી ભરી દીધું, આમાં વારવા મંડી પડી, પણ હજુ ઘેર આયા નહીં. આ ડોહાને તમારે શું કહેવું? આ આખા ગામની પંચાયતો કરો. આ જૈન ચોક પંચાયત પૂરતા હશે. ના ના, જૈન પંચાયત પૂરતા છે જૈન. પણ અમે ડોહો હા તે હારું હ. તે ગામમાં કોઈ કૂતરું હોય તો કૂતરું ના ફરકો કોદારો તાણ એટલી હાખ ડોહાની. બધા કે કે કરવા તો માથે ભારે બાપા, માથા ભારે હ કહેવાનું. પણ આ શીખર ચાન આવશે? જલ્દી આવો તો આ ખાવાનું કરું તો ખાઈ લે કે તે ખાઈ લીધું પાહા.
કરવાનું ડોહાના તો આજકાલ આ જીનંતીના ઝઘડા જોવાનું તાન ઝઘડાઓ નહીં જઈ અને સમાધાન કરવા બેસી જ જવાનું. ગમે તો ત્યાં ઝઘડો ના હોય, બહારનું હોય, ઘરનું હોય કે વિદેશનું ચમ ના હોય, બસ ઝઘડા લેવા હેડો સમાધાન કરવા હેડો, હું આવું હેડો, બસ પતિ. શું કરવાનું ડોહાન તો? મને એક કામ કરી દે, વારી અને પેલા ખાઈ લઉં, કેમ કે મને લાગતું નહીં કે ડોહો હાલ આવે. ના આવું હોય ને તને આવશે, એનું કોઈ નક્કી નહીં. પંચાયત પૂરતા થાય ગમનું ચોક.
ડોશી આવ, ટ્રેક્ટર વાળો એ 5 વાગે કે છે. ખાવા બાવાનું બની ગયું હોય તો ખાઈ લઈએ.
કંકુ
હા
રંધાઈ ગયો
હા, રાંધાજી તમે આવી ગયા?
તાણ. ટ્રેક્ટર વાળો 5 વાગે કે એટલે કહું ખાઈ આવીએ અને પછી જઈએ શાંતિથી.
હા, એવું છે.
તાણ હવ પોણી લે.
પોણી મોણી લેતા હતા બાપાના.
હા, પાણી લાવું, પણ શું કહું છું હું, હા, પાછો ફોન આવ્યો તો,
તારા કનો ફોન આવે છે કે જે ઓમ
પેલાનો ફોન આવ્યો તો લેવા આવી છે.
કનો
કુન તને નહીં
ઓવો,
એ કોઈ નહીં આ બધા તોય આ બધા નહીં વાનું.
જવાનું ચોય.
પણ હાલ જ ફોન આવ્યો.
ડોશી તું ધોકા તૈયાર રાખ, આબા દે
જોવા તમે નહીં ભાગો પહેવા જ ના દેતા.
નહીં પહેવા દેવા. તાણ હું ના ના હું ધત્યાંગ મોંદેવાની હોય
અને તું કા ફોન ઉપાડું છું? ના ઉપાડતી કાપી નાખતી હોય તો.
તાણ એ ફોન બોન ના હોય તો ફોડી નાખજે, એટલે ફોન જ ના કરે. તાણ હું
ના ના ડોહા પણ 5 વાળા વાપરતી હતી આપણી સોરી.
તાણ 5 વર્ષ તો હુઈ ગયા તા. તાણ
2 દિવસથી વાપરી જાય એટલે ફોન કર કર કરો.
ફોન ફોન આખો દાડો બસ ફોન જ કરતા આવડે છે. આવું ગરજ પડી હશે એટલે લેવા આવતા હશે.
હા, ગ્રાઉન્ડમાં વાઢવાના થયા છે ને એટલે
તાણ હા તાણ આપડે શાંતિથી હોય ર ખાવું પીવું જલસા કર, કોમ નહીં કરવું તે તાર આપડા ઈ.
ચોય જવા નહીં તારે.
તાણ હું
એ લેવા આવો કે ગમે તે આવો તોય તારા જવાનું નહીં.
આવું તો હું નહીં બેહ્યો ઈ કોઈ આપડે કોઈ વસાવું નહીં કણ હોય તે તાર રસ શાંતિથી.
વેભાઈ,
આઈ ગયા, મઈ જા મઈ જા તું.
ધોકો લાવી ડોશી, તું ધોકો લાવી.
ધોકો ચો હતો?
તને ધોકા એ મળતા નહીં ધોકા.
એટલે વેભાઈ પણ વાત તો હોભળો મારી, પણ આમ પણ વાત તો
હું વાત હોભળી તંબુરો વાત હોભળે તમારી. ના ના
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ હવે.
હોભળો યાર, યાર
હાની ભૂલ થઈ? આટલા દાડા ભૂલ નથી થઈ ને
પણ વાત તો હોભળો આમ પણ એમને.
તમારી વાત તો વાત પણ કોઈ તમારા સેકન્ડ લેવા નહીં માંગતો હું.
એટલે પણ હોભળો તો ખરા, આમ આવકારો
આ ને એને રસ્તે પાછા જતા રહો.
પણ આવકારાની જગ્યા નહીં મારા પાસે તમારી.
આલો. અરે હોભળો તો ખરા, બે શબ્દો હોભળો,
તમે હોયથી મારા મુઢે જતા રહ્યા નકર પછી દેવાળવા
પણ બે શબ્દો હોભળો તો ખરા યાર,
ડોહા આ ધોકો આલો કે
પડશે. હોભળોથી ઓયથી નીકળવાનું કરો છો ના મોના.
પણ બે શબ્દો તો હોભળો.
સાહેબ નહીં માતો લેવા આવ્યા છીએ.
તે લેવા આયા તે હું કરું હું
તાર મોકલા હે ફટાફટ.
તાણ કોઈ મેં કર
જો જમે પા કે ફટાફટ મોકલો છે. નહીં મોકલવાની અમાર સુધી.
કરવતી આયા છે તાણ હું આવો.
બોલો,
બોલવા જેવું કોઈ રાખ્યું છે?
બોલવા જેવું આ તો ખાલી મગજ ગરમ હતું ને એટલે બોલાઈ ગયું.
એટલે ગરમ એટલે તમારે એકલાનું ગરમ થાય છે? રોજ રાતે અમારે રંધાય છે ને એટલે તવી ગરમ થાય છે, તપેલું ગરમ થાય છે, ચૂલો ગરમ થાય છે.
ના ના થાય બસ, એવું મગજ ગરમ હતું ને હતું, આ તો બોલાઈ ગયું. ચોબરાની જીભ છે એટલે બોલાઈ જાય.
ના ના, 5 વર્ષથી આ છોકરાને તમારી છોડી મોકલતા નહીં એટલે વેવાઈ, એટલે તમે વેવાઈ થાય ને હગા થાય એટલે નહીં બોલતો, એટલે તમે શું સમજો છો એમ કહેજો મને.
એ તો ભાઈ એના છોકરાનો પ્રોબ્લેમ હતો એટલે,
એ ભલે કાળિયો રહ્યો તો એ વખત ના પાડવી હતી કા?
કાળિયાનો એ સવાલ નહીં.
એ મો એ ટેંગે ટેંગે એ હોરે રહ્યો કણ, તો એ વખત ના પાડવી હતી તમારા?
આ તમે આ એટલે મારા દુઃખ પછી આ
બસા બસા બોલ, અત્યારે બોલતા ના કે હાલ હમણાં તમારો ધોકો તમને પડશે.
મારી વાત તો હોભળો થોડી. તાણ હું
હું તાણું હું એટલે તાણું હું એટલે હું એમ કહેજો, તમારા આખા બોલાવો, તમારા મેલાને બોલાવો, તમારા કુટુંબ બોલાવો.
પણ નહીં લેવું મેં, પણ કોઈને નહીં બોલાવા. તમે મેં કોક ધોકું મેક્યું, મારી વાત તો હોભળો. આવું ઘરમાં થોડું કોમ ના કરે તેમાં હું થઈ ગયું એમ કહું.
કરવું પડે.
કરવું પડે મને એ ખબર છે, પણ એ જમાઈ થોડું કરી દે તો હું હતો આવે કોઈ હતો ફરક પડે?
જમાઈ હેતરનું કરે, જમાઈ હેતરનું કરે,
આ તો તે જમાઈ કરે જ કે હેતરનું તે કરે જ ને.
બૈરું ઘરનું કરે. હા તો પછી તાણ આ મોદું હાજુ હોય તો જ બરોબર હ.
તે વાહન આ તો હું કે ફોન લઈને બેસી જોઈ.
એટલે તમારે એ સોખવટ કરવી છે બધી?
ના ના, કશું ચોખવટ નહીં કરવી. તો મેં કીધું તો
તમારે છોડીને મોકલવી છે કે નહીં મોકલ? કે તારે હું જઉં?
નહીં મોકલવાની.
એ આમ આમ કરશો નહીં, એ વિમાન નહીં હેડતો,
તું બંધ થા ડોશી, આ તો માથા ભારે છે કરવો જી. ઈવાનો કોમત તમને ખબર છે?
એ વિમાન નહીં હેડતો. આમ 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 કર્યા વગર
હોભળો, આ તમે આયા છો તે વળી એનું મેકલ લે
મેકલવી જ પડશે કે હું કીસ કે જો મને મારે મારો
કોઈ નહીં કે તમે મેકો ધોકું મેકો તાણ હું મેકલ લે, તું તૈયાર કરજે તાણ હું.
હું એ તો 5 વર્ષથી છોકરાને બિહારી રાખ્યો છે.
બોલો બીજું શાંતિ ને?
આ શાંતિ હોય તો હું આબુ પડે મારા.
હા તો શાંતિ હોય તો કયો વળી અહીં
શાંતિ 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 મોન શાંતિ મોન નાટક કરી કરી કરીને 5 વર્ષની દાઢી. આ એ વખત જોન લઈને આવ્યો છોકરાની, એ વખત તો બોરા રોડા હતા.
તે આવું આવું ઉંમર થઈ યાર
આ અત્યારે જોજો બકરા દાઢું કઈ નાખ્યું છે.
હોય.
તાણ હું ફટાફટ છોકરી મોકલો,
કંકુ બેટા
ફટાફટ મોકલો. હડો
તૈયાર થઈ જાય, હા હાથવીને જજે હો.
હો. હા.
હડો, તમારે હારો શું થોડું ઓઢો, આમ ઘૂમટો તાનો થોડો.
હેલો.
બરાબર.
થોડા ઘણા સંસ્કાર હાલો.
આલ્યા છે તે તાર. તમે ધમકાઈ ધમકાઈને જ પાછી ના આવો.
ધમકાવવાની વાત ન કરતા, મને વ્યવહારમાં બોલતા આવડે છે.
હારું હેડો ને, કશું નહીં કેવું.
ચાલો વેવાઈ,
હા હા જી.
સારું, હા, આવજો તાર.
આવજો હો.
સા પાણી કરવાનું એ તમારું ઠેકાણો છે.
ડોશી, આ કરવાજીને ચા બાપ.
અને આ હું સામ હમણાં હાલ આમાં વણ કે આજે ભેંસ દો બાકી બાકી
પણ તમે બે હો તો ખરા.
હું બે હા
તાણ
વાત કરો છો.
બાયણામાં ઉભા રહ્યા છે એમ કીધું કે આવો ખાટલો ઢારીએ.
હવે કોઈ નાટક ના જોવે.
કશું નહીં થાય બસ.
બસ હેડો, એ ભાઈ આગળ થાય અને
લે
કંકુ બેટા આવજે.
સ્પેશિયલ રિક્ષા કરી લ્યા.
હા,
હા.
સ્પેશિયલ રિક્ષા કરું, સ્પેશિયલ રિક્ષા કરું.
આ તને કહું છું,
અને કરવાજી આવજો તાણ.
હું આવજો આ બાજુ તો એ રાખ્યું નહીં.
તાણ હું કહું, આવું જે થઈ ગયું એ થઈ ગયું.
અરે એક કામ કરજો તો એ જો લે, હું તો રાત્રે હેડો.
હા હેડો, વાંધો નહીં. તમે રાત્રે મારા ઈ રવાતો હતી તમારા રાત.
લેજો આપણે હેડ.
તો એ હવે છે નાટક કરશો નહીં, એ બે જણા શાંતિથી રહેશે, રવા દો.
કશો વાંધો નહીં.
પોસવાનો નાટક ચાલ્યો છે તે.
હારું હેડો ને,
હવે મોની મોની શકન હવે નાટક ના થવું જોવા.
નહીં થાય પછી આ હાથ જોડું છું તમારાથી.
હવે કે હું બધા બધા આખા 12 પોળોના આજીવન ભેગા કરી હું.
હારું હારું, વાંધો નહીં.
હા તમને કહી દઉં. હા કોણ જોઈ રહ્યું પાછું? મારી માની શકન હું તો માથા ભારે છું એટલે શું જ. હા એટલે ખોટો નાટક કરશો નહીં. ટેંગે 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 સોના મોના ઘરમાં પેહો કે મારા વાત લીધા વગર. વિડીયો ગમે લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો. આ 5 વર્ષથી ડોમરા બહાર મારે મળે સગન આપતા ધોખા લેવા હતા પણ કરું હું જવા દો. જો પણ મિત્રો ખાસ તમને એક જ મેસેજ આપવા માગું છું કે આ રીતે તમે યાર શાંતિથી એકબીજાને શાંતિથી તમે સારું જોઈને, તમે ઘર જોઈને એકબીજાને તમે શાંતિથી લગ્ન કરાયો છો અને પછી આજે રિહેન બે હવાનું આ કરવાનું, પેલું કરવાનું, ઢેકણું કરવાનું, પૂંછડું કરવાનું, આપણા પાંચથી ગામમાંથી બે માણસો હોય લઈ જવાના, બે માણસો હોય લઈ જવાના, 5 માણસો ત્યાંથી લઈ જવાનું. આપણે આ નાટક હું લેવા કરવો પડે, હું લેવા કરવો પડે કે તમારી છોડી ઉપર તમને ભરોસો નહીં, તમારા જમાઈ ઉપર તમને ભરોસો નહીં, ના હોય તો શાંતિથી ખોટો નાટક કરીને પબ્લિકને દેખાડો કરો એનો કોઈ મતલબ નહીં. અને સૃષ્ટિમાં પ્રકૃતિનો નિયમ છે કે ભાઈ હવે તમે નહીં સમજો, વાંધો નહીં. જય માતાજી. મારો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. જય ને માતાજી. હા તો કોઈ વાનો છે.